નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો આજરોજ પાદરા તાલુકાના ડભાસા ગામે લોક પ્રશ્નોના નિરાકરણ માટે હકની વાત ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહાશિવરાત્રિના પર્વના દિવસે લોક પ્રશ્નોને લોકશાહીને બચાવવા માટે આના ઉદ્ઘાટન પ્રસંગે ગંગા સ્વરૂપ બહેનોના હાથે રિબિન કાપી આ સેવાકીય કાર્યને વધુ વેગ મળે તેવા આશીર્વાદ સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે મહાશિવરાત્રિનો પર્વ હોય શિવભજન, શિવ આરતી અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પાદરા તાલુકાના વિવિધ ગામોના સરપંચ, સેવાકીય સંસ્થાઓ, મંડળો, ટ્રસ્ટોના ટ્રસ્ટીઓ, મંડળો અને લોક પ્રશ્નો માટે લડતા એવા વડોદરા જિલ્લા અને પાદરા તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા, જેઓને હકની વાત વિકી શ્રીમાળી દ્વારા મોમેન્ટો, બુકે અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા, જેથી કરીને પોતાના વિસ્તારમાં લોક પ્રશ્નને લઈને લડતા યોદ્ધાઓને પ્રોત્સાહન મળે અને આવા આગેવાનોને હિંમત મળે તે હેતુથી તેઓને સન્માનિત કરવામાં આવ્યા. સાથે ઓફિસના ઉદ્ઘાટનમાં ગંગા સ્વરૂપ બહેનોને સ્વમાનરૂપી ભેટ તરીકે સાડીની ગિફ્ટ આપવામાં આવી. આગામી સમયમાં કોઈપણ વર્ગને ક્યાંય પણ તકલીફ પડે, કોઈપણ પ્રશ્ન હોય, હકની વાત વિકી શ્રીમાળીનો સંપર્ક કરે તો ચોક્કસથી તેઓને પોતાના ન્યાયિક અધિકારો અને અન્યાય સામુ કાયદાકીય લડત પણ લડવાની ખાતરી આપવામાં આવી. જેમાં ડભાસા ગામે ગામ તથા તાલુકા અને જિલ્લાના લોકો હાજર રહી આ કાર્યક્રમને ઉમંગભેર વધાર્યો હતો. તે બદલ હકની વાત વિકી શ્રીમાળીએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેમના તમામ સ્વયંસેવકો, તમામ હિતેચ્છુઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે પત્રકાર મિત્રોનું સન્માન.